ભવિષ્યમાં દિવાળીના પાવન પર્વે મનોદિવ્યાંગ બાળકોની પ્રતિભાને ઉજાગર કરતા ભરૂચની કલરવ શાળાએ રોશની પ્રોજેક્ટ અંતર્ગત અનોખી પહેલ હાથ ધરી છે શાળાના વિશેષ મંત જરૂરિયાત ધરાવતા બાળકો છેલ્લા ત્રણ મહિનાથી પોતાના હાથે આકર્ષક અને કલાત્મક દીવડાઓ બનાવી રહ્યા છે ભરૂચ શહેરની રોટરી ક્લબની પાછળ આવેલી કલરવ શાળાના દિવ્યાંગ બાળકો સ્વમાનથી જીવન જીવવાનો સંકલ્પ સાકાર કરી રહ્યા છે દિવાળીના પર્વને ધ્યાને રાખીને તેઓ દ્વારા તૈયાર કરાયેલા રંગબેરંગી દીવડાઓ બજારમાં વેચાઈ રહ્યા છે અને તેમાંથી મળતી આવકથી ફટાકડા તથા મીઠાઈ ખરીદી સૌ સાથે આનંદપૂર્વક દિવાળી ઉજવવામાં આવશે શાળાના દિવ્યાંગ બાળકો વર્ષ દરમિયાન પેપર પેપરડીસ ફાઇલ અને પડિયા બનાવીને પોતાનું સ્વાવલંબન સાબિત કરે છે તહેવારોની મોસમમાં તેઓ સ્વદેશી માટીના દીવડા લાવી તેમને કલર કરીને અને ડેકોરેટ કરીને નવી ચમક આપે છે દસ વીસથી લઈને સો રૂપિયા સુધીના ભાવે વિવિધ સાઇઝના દીવડાઓનું વેચાણ કરવામાં આવે છે કલરવ શાળાના સંચાલિકા નીલા નીલા મોદીએ સમાજને અપીલ કરતાં જણાવ્યું હતું કે દર વર્ષે દિવાળીએ આપણે બજારમાંથી દીવડાઓ ખરીદીએ છીએ આ વર્ષે કલરવ શાળાના મનો દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલા દીવડાઓ ખરીદીને તેમના જીવનમાં સાચી રોશની ફેલાવો આપની નાની ખરીદી અને તેમને નાન આત્મનિર્ભર બનાવવા માટે મોટું પ્રોત્સાહન પૂરું પાડશે શાળાનો મુખ્ય ધ્યેય આવા બાળકોમાં આત્મવિશ્વાસનો વિકાસ કરી તેમને સમાજમાં આત્મનિર્ભર બનાવવાનો છે રોસની પ્રોજેક્ટ માત્ર કામગીરી પૂરતું નથી પરંતુ બાળકોની આંતરિક શક્તિને પ્રગટ કરીને તેમની મહેનતને યોગ્ય દિશામાં આગળ ધપાવવાનો પ્રયત્ન છે બનાવાયેલા દીવડાઓ માત્ર માટીના કોડિયા નથી પરંતુ આ બાળકોની મહેનત અને ઉજ્જવળ ભવિષ્યની આશાનું પ્રતિક છે અમારી વર્ષોની મહેનત અને અમારું નાનકડું સર્જન અમારી મહેનત અને આપશ્રીની અનુકંપા જરૂર સ્પંદન જગાવશે મનોદિવ્યાંગ બાળકોની ભરૂચની સંસ્થા કલરવ દ્વારા બાળકોએ દિવાળીના તહેવારને અનુલક્ષીને સુંદર કલાત્મક કુળિયા બનાવ્યા છે જેને કલર કરવા એનું સુશોભિત કરવા એનું પેકિંગ કરી અને અમે આ વર્ષે આપને ભરૂચની જનતા સમક્ષ રજૂ કરી રહ્યા છે આ બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ કોળિયાનું સર્જન કર્યું છે કે અમારા દીવડા કોઈ ખરીદશે અને એમના ઘરમાં ઉજાસ થકી અમારા જીવનમાં પણ વિશ્વાસ અને ઉત્સાહનો પ્રકાશ ફેલાવશે એ આશા સાથે અમારા બાળકોએ દીવડા બનાવ્યા છે ભરૂચની જનતા અને ઔદ્યોગિક ક્ષેત્રેલી સર્વ વ્યક્તિઓને અત્રેથી હું જણાવવા માંગુ છું કે આપની દીવડાઓની જરૂરિયાત માટે જરૂરથી તમે કલરવ સંસ્થાનો સંપર્ક કરશો આમ અગિયારથી ચારનો ટાઈમ છે અને આપ જ્યારે પણ આવશો ત્યારે આપ અમારે ત્યાંથી આપની જરૂરિયાત મુજબના રંગબેરંગી કોળિયા ખરીદી અમારા બાળકોનો ઉત્સાહ વધારી એમનામાં આત્મવિશ્વાસ વધારવા માટે મદદરૂપ થશો અને આપ જ્યારે આવશો ત્યારે આપને ખરીદી વખતે અમારા બાળકોના મોઢા પર જે તો ઉત્સાહ ને ઉમંગ જોશો એને તમને આનંદ થશે અચ્છા દિવાળીના આ જે કોળિયાના વેચાણમાં ફંડ આવશે એનો ઉપયોગ ક્યાં થશે દિવાળીના આ જે કોળિયાનું વેચાણ થશે એમાંથી દિવાળીનું વેકેશન પડવાના આગલા દિવસે દરેક બાળકોને ફટાકડા અને મીઠાઈના પેકેટનું વિતરણ અમે કરતા હોઈએ છીએ કે જેથી બાળકના ઘરે જાય ત્યારે કહી શકે જો મેં કોડિયા બનાવ્યા એના વેચાણમાંથી હું ફટાકડા અને મીઠાઈ લાવ્યો છું અને એ બાળકમાં એના થકી જે આત્મવિશ્વાસ આપણે વધારી શકીએ છીએ એનો આનંદ એમના મુખ પર અનેરો તમે જોઈ શકશો